જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક ગાડી લઈને આવીએ છીએ. Hyundai કંપનીની i10 છે, મેગ્ના વર્ઝન છે. ફૂલ જવાબદારી સાથે i10 વેચવાની છે, એ પણ CNG ગાડી છે. મિત્રો, સાચવેલી ગાડી છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. ગાડી વેચી દેવાની છે. જે કોઈ મિત્રોને i10 ખરીદવી હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, i10 ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2016નું મોડલ છે, વન ઓનર ગાડી છે, મેગ્ના વર્ઝન રહેશે, GJ 21નું પાર્સિંગ છે. મિત્રો, તમારી ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે, આ તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ છે 2016નું મોડલ રહેશે, સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળું, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે i10 ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો i10 ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9662480718 તે i10 ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી છે, ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ટાયર બધા ગુડ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ છે. મિત્રો, ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે તેમજ પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીનો વીમો પણ શરૂ છે. જો મિત્રો તમારે i10 ખરીદવી હોય ને CNG ગાડી છે અને માલિકના નંબર વિડીયોના નીચે મળશે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. ગાડી વલસાડ જોવા મળશે, આરકે કાર્સમાં વલસાડ ગાડી જોવા મળી રહેશે. અને હા મિત્રો, કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે તેવું માલિક જણાવે છે. માલિકના નંબર વિડીયોના નીચે મળશે, તમારે તે ભાઈને ફોન કરી રૂબરૂ પણ જઈ શકો છો અને કિંમત અને વધુ ડિટેલ મેળવી શકો છો. ટાયર બધા ગુડ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. અને મિત્રો, ગાડી તમારે ખરીદવી હોય, ગાડી પર લોન કરવાની હોય તો લોન કરી આપવામાં આવશે અને લોન ફેસિલિટી અવેલેબલ છે, લોન થઈ જશે. i10 વેચી દેવાની છે, CNG ગાડી છે, કમ્પ્લેટ ગાડી છે. આ CNG ગાડી i10માં કોઈ પણ એક પણ રૂપિયાનો ખર્ચ નથી, સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે i10 વેચી દેવાની છે. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે.
અને મિત્રો.
તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય તેના ફોટા અને વિગત આપણા વોટ્સએપ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.